હે બેટા, હા પતિ ગયું તો ભાઈ ભાઈ કરે ઇધર આવી જાવી ના, હમે એક મંદિર દેખાવી ના તો જગા ભી દેખાવી ના, તો અંદર દેખ કે ના કોણ કોણ બેઠવી ના, ઝપટ રાખવી ના તોતડી ના પેટના.
હા બાપુ, હા દેખાવી ના, ધજ્જા ભી દેખાવી ના. ભલે બાપુ. બાપુ મંદિર છે ભોળાનાથનું.
ઓ ક્યા બાત કરતી ના હે.
સહી બાત કર રહા હું.
જો ભોળાનાથ મંદિર હોય તો આદમીની હેવી પૂજા કરવી ના, હેવી કરવી ના, ત્યાં બેયના નાકમાં ત્યાં શેડા નીકળી જાવી ના, હાલ બેહી જાવી ના, મંદિર આપણા બાપના કરી લઈના શાનમની ના બેહી જાવી ના, કોઈ આવી ના તો કોઈને જવાબ નહીં દેવી ના.
ઓય કેવી બાપુ કેવી? હાલો. હા બાપુ, બહુ લાંબો ટાઈમ થઈ ગયો હે, એક ધૂનકી જવા દ્યો ને.
હવ ના પેલા બે હવા તો દે તોતડીના પેટના.
મેં પણ કીધું ન સાંભળી એટલે.
ધૂનકીનો દીકરો બહુ ઉતાવળો. એ દીકરા, મારો દીકરો નાનકડી તું જ આવવા દે, અમને મારો દીકરો જવા દે.
હા આજ તો બાપુ જવા દો.
આપો સુર વાલ્મી કરીએ. હા બારી ભાઈ.
પણ ગુરુજીના નામની માળા કે તો ગુરુજીના નામની માળા છે જગમાં. ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
હા સરાજી.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. નારાયણ નામની માળા છે જગમાં. ગુરુજીના નામની માળા છે જગમાં. હાલો બાપુ.
હે નારાયણ નારાયણ બોલ બોલ લગાનિયા આમા ગુરુજીના નામની હો મારા છે ઢોકમાં. સત્ય મહારાજ. ખોટું બોલાય ને ખોટું લેવાય હો કે મારા ખીડકમાં, અવરું સલાય ને હો ભક્તિ ભૂલાય ને હો એ મારા ખીડકમાં.
હા હા બાપુ.
દીકરા, હવે મંદિર આપણા બાપના ઘર લઈને શાનવણી ના બેહી જાવી ના, કોઈ આવી ના તો કોઈને જવાબ નહીં દેવી ના.
હા હા ભલે બાપુ.
હવે શાનવણી ના બેહી જાવી ના. Bye bye.
અરે જંગલો જંગલ ફરી વળ્યો. સામા જંગલની અંદર કોઈ ધજા દેખાય છે તો મંદિર હશે, અને મંદિર હશે ત્યાં જરૂર પૂજારી પણ હશે. તો ચાલ જઈને તપાસ કરું. છે કોઈ સાધુ મહાત્મા?
અરે બેટા, બહાર દેખ કે આવીને આધી રાત કા કોણ ગલા બબરાવતી ના હે, આઘી ના દેવી ના તારા બાપ કો ઘા કર લેવી ના હે.
હા ભલે બાપુ. હા
આગા પડે પૂછી લેના કોણ આવતી ના, હું લેવા આવતી ના, બધું પૂછી લેના. જા હર કો પૂછી લેના, મરી ગયો સમજી લેજે.
ભલે બાપુ. સીતારામ.
સીતારામ સીતારામ સાધુ મહાત્મા,
ક્યાંથી આવો બાપુ?
બહુ દૂરથી આવું છું.
દૂરથી આવો હો?
હા સાધુ મહાત્મા,
ઓ my God, કહી દે ને દૂરથી સલામ, દૂરથી સલામ.
દૂરથી
દૂરથી સલામ.
હા યાર,
કેમ દૂરથી સલામ?
તો પછી અડધી રાતે અહીંયા હું લેવા આવ્યા?
અરે સાધુ મહાત્મા, જંગલો જંગલ ફરું છું, આયા ધજા દેખી, મંદિર જોયું, એટલે આયા સુધી આવ્યો.
હા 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 એટલે આવ્યા.
હા
હું કીધું તે
અડધી રાતે અહીંયા હું લેવા આવ્યા એમ?
તારા બેહણામાં હવે એને હરખું પૂછાય બધું પૂછ લે.
હા
અઘોરીના પેટના આવાજ તો
સાધુ મહાત્મા, અહીંયા તમે છો કે બીજું કોઈ મંદિરમાં છે?
હા છે ને
કોણ છે?
ઈ આઈનો સરપંચ એક જ છે.
આ સામે બેઠો કોણ છે?
નાથા બાપા.
હે,
નાથા તેજા હો, એ ટપોડાના દીકરા મરી ગયો નાથા તેજા.
તેજા ટપુ હો,
એ કોણ છે?
ગુરુ હે મારા,
તો તમારા ગુરુને બોલાવો.
એને બોલાવો.
હા, તમારાથી કઈ નહીં થાય.
હાલો ભાઈ.
અરે બેટા, કોણ આવે છે?
હા કોઈ ભક્તરાજ આવ્યા હે એ કે તમારા ગુરુ હોય તો બોલાવો.
શું કે છે? આ તો ભલે કેસ તારો નો હોય, મારો હોય.
તો હાલો.
હાલ દિલીપભાઈ જાતા આવી ધીમી ધારે બી શું હોય? આવું થાય.
સીતારામ સાધુ મહાત્મા,
સીતારામ બાપુ, સીતારામ, નમો નારાયણ.
નમો નારાયણ.
હા બોલો, શું?
સાધુ મહાત્મા, સામે બે ધજા દેખાય છે, એ શેની છે?
હા બાપા, હા ધજા દેખાય બે પોલિસ્ટરની છે.
અરે સાધુ મહાત્મા, ધજા બધી પોલિસ્ટરની જ હોય, પણ સામે એક મંદિર દેખાય, એ કેનું છે?
હા હા, બધી પોલિસ્ટરની. મારા બાપનું કેમ?
આ મંદિર તમારા બાપાનું છે.
આ મંદિર મારા બાપનું.
ઓહો, અને આ બાજુનું મંદિર?
હે,
આ બાજુનું
એ મંદિર આને માનું.
જાનુ જૂઠા.
એ જૂઠાવાળી, જૂઠો કે નહીં યાર? હું મળતો તો જૂઠું કોઈ બોલું નહીં.
સાધુ મહાત્મા, એક મંદિર તમારા બાપાનું, એક આના બાનું.
હા બાપા, હા હા હા,
સાધુ મહાત્મા, એક નાનું એવું મંદિર વસાયેલું દેખાય, એ કેનું છે?
અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ.
ભગવાન ભોળાનાથ.
હા
અરે સાધુ મહાત્મા, જો ભગવાન ભોળાનાથ હોય તો મારે ભગવાનનો તપ કરવો છે.
હા,
હટ ચાલા, એને તપ ને સેવા પૂજા કરે તો આપણે હું ભવાડા કરી.
કા શાલા તને હું થયું?
ના સાધુ મહાત્મા, તમે ભક્તિ કરો છો, તમે પૂજા કરો છો, તમે તપ કરો છો, તમે માળા કરો છો.
હા કરી છે. હા અવશ્ય.
સાધુ મહાત્મા, તો મારે તપ કરવો છે.
હા તમે હું ભવાડા કરી છી ભાઈ તમે?
ચાલા.
ના, તમે ભક્તિ કરો છો ને, મારે ભગવાનનો તપ કરવો છે.
હા તો ખાટા ખાટા ગંધાતીના નાયા હે કીધી.
બાપુ, વાઈસ તમારા કપડામાંથી આવતી એવું લાગે છે, તો આનામાંથી આવતી છે.
હા અરે અમે બપોરે જ નાયા છે. શું ના આને ઇન્સ્ટિટ્યૂટ છે તો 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 મારો દીકરો તમને નદી બતાવે.
એમ નવા નવા રેડીમેડ ટપ કર્યા. આ સાધુ મહાત્મા જંગલો જંગલ ફરી વળ્યો, પીવા માટે ટીપું પાણી મળ્યું નથી.
હા હા, પાણી નથી પીધું.
મારે સ્નાન કરવા ક્યાં જવું?
આ કેરબો પીધો પીવું તો મારો દીકરો નદી બતાવીને નાવા જવું પડશે.
ના, કાંઈ નહીં. એ બતાવશે, કાંઈ વાંધો નહીં.
હા બતાવે દીકરા, ભક્તરાજને હારા મારી ત્રણ ચાર નદી બતાવો.
હા ઓકે,
કોણ તારે ઓકવું હોય તો માન નથી ઓકવું.
એટલે બતાવું એમ
હા એમ કે ને ગુજરાતીમાં હિન્દીમાં ફાંકા ગુજરાત ગુજરાતી દીકરા થતા.
અંગ્રેજી કહેવાય.
હવે બતાવીને મૂકે વૈરામાં અંગે
આમ જાય ગંગા,
આમ જાય ગંગા,
અંગ્રેજી
આમ જાય જમના, આમ જાય સરસ્વતી, આમ જાય ગોદાવરી,
આમ જાય જમના, આ બાજુ સરસ્વતી.
શું ગોદાવરી ગોદાવરી ગોદાવરી
આમ જાય ગોદાવરી.
તોતડીના પેટના કઈ ખબર નથી. ભક્તરાજ તમને આમનું સમજણમાં નહીં આવે, આનો લેસ બદલાવાનો હે.
હા, નહીં આવે, બરોબર.
નાખો સિવિલમાં ટૂંક સમયમાં આવી જા.
તો તમે કહી દો.
હવે હું નથી બતાવું ને તમે જવું પડશે. આમ જઈને આમ જઈને આમ જઈને આમ ગોદાવરી જાય.
હા, ભલે વાંધો.
હાલ લાગીને સ્નાન કરે.
સાધુ મહાત્મા ઉભા રહ્યો, ઓરો ખાવ શ્વાસ ચડી જાય.
શું શું થયું? મેં બરોબર તો કીધું
મારે સ્નાન કરવા ગંગાજીમાં જવું છે, નદી મેં વાયરી નથી, તમે મારા ભેળા આવો, આપણે બે હારે સ્નાન કરતા આવીએ.
આવું છે, હરી નથી. હા મારે આવવું પડશે.
આવો ને.
દીકરા તું મંદિર અંદર બેસી જાવ, ભક્તરાજ ભેગો જાઉં છું સ્નાન કરવા.
હા હા.
બરોબર? તું મંદિરમાં બેસ. ભક્તરાજ તમે એ કાંઠે બેહો અને હું આ કાંઠે બેઠો હોઉં.
હા હા. ઓહો બાપુ, એટલું બધું સેટું કેમ?
એટલું બધું સેટું જ બેહવું પડે એટલે એકાબીજાને શેમ્પૂના ફીણ ન ઉડે.
ઓહો, એવું બધું કયું શેમ્પુ વાપરો?
જાઓ હેડ સોડન લાંબા વાળ થાય ને
હે, કેમ એવું વાપરો છો? અને તમારા વાળ તો વાઈટો વણાઈ ગયા છે.
તો અમે હોણી હોય એને બેઠા બેઠા.
એવું છે, ત્યાંથી થોડાક સેટા બેસી જાઓ બાપુ.
કેમ
ત્યાં સીપરા છે, ત્યાં કરીશલા હોય.
એમ તો હકોરીને બેસી જાવ, બીજું કઈ નથી ને?
સીપરા ઉપર બેહો, કરીશલા છે દાદા. ના, બીજું કઈ વાંધો નથી.
ઠીક છે,
ચાલો આપણે સ્નાન કરતા આવીએ.
હાલો તે બાપા જાય.
હા બાપુ, જાય.
એ આવે ખડ ખડ વહેતી ગંગા રે, અજમલ રાજા હવે સ્નાન કરે વાલા. યા ગંગા ને યા જમુના, જેમાં અજમલ રાજા હવે સ્નાન કરે. એ તમે ધીમે ધીમે હાલો ગંગા મૈયા, એમાં અજમલ રાજા હવે સ્નાન કરે. અરે સ્નાન કરે રે વાલા, સ્નાન કરે, અજમલ રાજા હવે સ્નાન કરે. યા ગંગા ને યા જમુનામાં, એ આવી ખડ ખડ વહેતી નદીઓમાં, એ આવા દોડી દોડી અજમલ સ્નાન કરે, યા અજમલ રાજા હવે સ્નાન કરે. ઓ સ્નાન કરે ને વાલા સ્નાન કરે, યા અજમલ રાજા હવે સ્નાન કરે. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હરે સોમેશ્વરાય, શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. હરે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.